હેલો, હું છું ડૉક્ટર રવિ શાહ, ડીએમ એન્ડોક્રાઇનોલોજીસ્ટ, અને આજે મિર્ચી ન્યૂઝના માધ્યમથી ફરી આવ્યો છું વાત કરવા માટે તમને ઓબેસિટી, ડાયાબિટીસ અને ફેટી લીવર વિશે. આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે ઓબેસિટી અથવા મેદસ્વીતાના કારણો શું હોય છે, એને આપણે કેવી રીતના જાણી શકીએ કે આપણને છે અને એની ટ્રીટમેન્ટ કેવી રીતના કરવાની હોય છે. હવે આપણે આજના વિડીયોમાં જોઈશું કે જો આપણે ઓબેસિટી થાય તો એનાથી ડાયાબિટીસ ને ફેટી લીવર કેવી રીતે થતું હોય છે. તો ઓબેસિટી આપણી બોડીમાં ફેટનું પર્સન્ટેજ વધારે એને ઓબેસિટી કહેવાય. હવે બેઝિકલી આ ફેટ સૌથી પહેલાં ચામડીની નીચે આપણે જે સબક્યુટેનિયસ ટિશ્યુ કહીએ એમાં જમા થાય, એટલે ચામડીની નીચે સૌથી પહેલાં જમા થાય. ચામડીની નીચેની સ્પેસ જતી રહે એટલે આપણા પેટના ભાગમાં, આપણે જે અહીંયા થાઈઝ ઉપર અને હાથના ઉપર ડિપોઝિટ થવા માંડે. સાથે સાથે આપણા બોડીના ઇન્ટરનલ ઓર્ગન્સમાં ડિપોઝિટ થવા માંડે. એમાં ત્રણ ઓર્ગન સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે. એક લીવરમાં જમા થાય, બીજા આપણે પેન્ક્રિયાસમાં જમા થાય અને ત્રીજા આપણા મસલ્સમાં જમા થાય. લીવરમાં ફેટ જમા થાય એના કારણે આપણે ફેટી લીવર, જેને અમે લોકો મેટાબોલિક ફેટી લીવર ડિસીઝ કહીએ છીએ, એ થાય. અને પેન્ક્રિયાસમાં જમા થાય એના કારણે પેન્ક્રિયાસ ઇન્સ્યુલિન બનાવતું ઓછું કરી દે અને મસલમાં જમા થાય એટલે જે ઇન્સ્યુલિન બની રહ્યું હોય એ કામ કરતું ઓછું થઈ જાય. તો હવે જ્યારે લીવરમાં ફેટ જમા થાય અને ફેટી લીવર થાય એટલે એના ઇનિશિયલ સ્ટેજીસમાં આપણે એના એઝ સચ કોઈ સિમ્ટમ્સ કે એવું કશું હોતું નથી, પણ એ આપણને ઇન્વેસ્ટિગેશન, એમાં ખાસ કરીને લીવરના એન્ઝાઇમ્સ હોય, એસજીપીટી અથવા એએલટી, એ તમારું વધવા માંડે અને એના રિલેટેડ આપણે તમને મેડિકલ ટ્રીટમેન્ટમાં ઘણી દવાઓ, વિટામિન ઈ એ બધાનું સેવન તમારા કયા કયા ક્રાઇટેરિયા મીટ કરતા હો છે એ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ. પણ એને રિવર્સલનું best way is through weight loss. તમે વેટ લોસ કરશો તો તમારું લીવરનું ફેટ હશે એ ઓછું થશે ને સાથે સાથે ચામડીની નીચેનું ફેટ એ ઓછું થશે. એટલે જેમ તમારા બોડીનું વેટ ઓછું થશે એમ લીવરનું અને ચામડીની નીચેનું ફેટ હશે ઓછું થતું જશે. જ્યારે આપણે ડાયાબિટીસનો પાર્ટ જોવા જઈએ તો પેન્ક્રિયાસ અને મસલ એ બંનેમાં જેમ જેમ ફેટ ઓછું થશે એમ એમ ડાયાબિટીસની વેલ્યુ હશે એ બી બેટર થતી જશે. એટલા માટે જ આપણે જો ડાયાબિટીસની દવાઓ જોવા જઈએ તો બે ટાઈપની દવાઓ હોય છે. એક પેન્ક્રિયાસમાંથી ઇન્સ્યુલિન સિક્રિશન હોય કે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન હોય એ ઇન્ક્રીઝ કરી ઇન્સ્યુલિન બનાવે વધારે, અને આપણે મસલમાં જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, જે ઇન્સ્યુલિન કામ નથી કરી શકી રહ્યું એને સરખી રીતના કામ કરાવડાવે. એટલે કોઈ આ માણસને કઈ ટાઈપનો ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે એ પ્રમાણે આપણે એમના રિલેટેડને દવા આપતી હોઈએ છીએ, કે જે લોકોને પેન્ક્રિયાસમાં ફેટ વધારે હોય એ લોકોને ઇન્સ્યુલિન બનાવવા વધારેવાળી દવા આપતા હોઈએ છીએ, અને જે લોકોને મસલમાં ફેટ વધારે હોય એ લોકોને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું કરે એના માટે આપણે દવા વધારે આપતા હોઈએ છીએ. પણ આપણે જો ઓવરઓલ આપણે આગળના વિડીયોઝ પ્રમાણે બી જો વાત કરવા જઈએ તો જેમ આપણે વજન ઓછું કરીશું એમ લીવર, પેન્ક્રિયાસ અને મસલનો ફેટ ઓછો થશે. એના કારણે જ આપણું ડાયાબિટીસની દવા બંધ થવાની શક્યતા રહેશે અને ડાયાબિટીસ રિવર્સલ કે ડાયાબિટીસ રેમિશન તરફ આપણે જઈશું. આ હતી આપણી ઓબેસિટી, ડાયાબિટીસ અને ફેટી લીવર વિશેની ચર્ચા. આના રિલેટેડ તમને કોઈ બી પ્રશ્ન કે ડાઉટ હોય તો પ્લીઝ કમેન્ટ સેક્શનમાં મેન્શન કરજો અને નેક્સ્ટ વીક હું ફરીથી મિર્ચી ન્યૂઝના માધ્યમથી કોઈ બીજા એન્ડોક્રાઇન ટોપિક સાથે આવીશ.